આજરોજ ભાવનગર શહેરમાં વીર માંધાતા સંગઠન દ્વારા કલેકટરશ્રીને અપાયું આવેદનપત્ર. પાલીતાણા તાલુકાના વાળુકડ ગામે આવેલ લોક વિદ્યાલય નામની સંસ્થામાં અભ્યાસ કરતી મૃતક કૃપાલીબેનની આત્મહત્યા નહીં પણ હત્યા કરી નાખવામાં આવી છે. વીર માંધાતા સંગઠનના gujarat અધ્યક્ષ શ્રી રાજુભાઈ સોલંકીનો સનસનીખેજ રોપથી કોળી સમાજમાં ખળભળાટ. કૃપાલીબેનની કહેવાતી આત્મહત્યા અંગે ઘણા બધા મુદ્દાઓ ઉપર પણ શંકાઓ ઉપસ્થિત થતી હોય, કૃપાલીબેનના મૃત્યુની સાચી હકીકતો દબાવી જવાબદારોને છાવરવા અને સમગ્ર ઘટનાને આત્મહત્યામાં ખપાવી દેવા અંગે પ્રયાસ થયેલ હોય અને તેમાં કોઈ વગદાર પરિબળોએ ભાગ ભજવેલો હોય તેવું સમાજના આગેવાનો અને કોળી સમાજનું માનવું છે. માટે ઉપરોક્ત સમગ્ર ઘટના અંગે કોળી સમાજની માંગણી મુજબ પુનઃ તપાસ સીઆઈડી ક્રાઇમ અથવા તો એસઆઈટી મારફત નિષ્પક્ષ અને ત્વરિત થાય તે અંગે આજરોજ કલેક્ટરશ્રીને આવેદન આપી કોળી સમાજને ન્યાય મળે તે માટે કલેક્ટરશ્રીને શ્રી રાજુભાઈ સોલંકીએ ધારદાર રજૂઆત કરી હતી. ભાવનગર વીર માંધાતા સંગઠનના અધ્યક્ષ સાથે કોળી સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, વિવિધ સંગઠનના આગેવાનો, ભટુરભાઈ ડોળસિયા, કૃપાલીબેનના પિતા તેમજ તેમના પરિવારજનો, સમાજ આગેવાનો, શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સંવાદદાતા મુસ્તાક મેઘાણી સાથે cameraman Hirabhai Rathod, Diu mirror news, Bhavnagar.
આજરોજ ભાવનગર ખાતે કલેક્ટર કચેરી ખાતે સ્વર્ગસ્થ કૃપાલીબેન ડોળસિયા, જેની હત્યા ત્રીજા મહિનામાં એટલે કે માર્ચ મહિનામાં થયેલી, એની જ સંસ્થાની અગાસીના પાણીના ટાંકાની અંદરથી કૃપાલીબેન ડોળસિયાનો મૃતદેહ મળેલો. ત્યારથી લઈને આજ સુધી અનેકો વખત કૃપાલીબેન ડોળસિયાના પરિવારજનો, એના પિતાશ્રી, એના પરિવારજનો તેમજ કોળી સમાજના આગેવાનો, કોળી સમાજના સંગઠનો દ્વારા કૃપાલીબેન ડોળસિયાના જે હત્યાની ઘટના બની એમાં તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવા માટે અવારનવાર એમના પરિવારજનો તેમજ સમાજ દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી, પરંતુ આજે નવ નવ દસ દસ મહિના થઈ ગયા હોવા છતાં આજ સુધી પ્રશાસન દ્વારા કે પોલીસ તંત્ર દ્વારા આ કેસની અંદર, આ ઘટનાની અંદર યોગ્ય ન્યાય મળેલ નથી. અવારનવાર ધરણા પ્રદર્શન કરવાની પરમિશન માગી, મંજૂરી માગી, છતાં પોલીસ તંત્ર દ્વારા આ કેસને દબાવી દેવા માટે, આ કેસનું ભીનું સંકેલી લેવા માટે ધરણા પ્રદર્શનની કે રજૂઆત કે આંદોલન કરવાની પરમિશન આપવામાં આવી નથી. જો આંદોલન કે ધરણા પ્રદર્શન કરવામાં આવે તો તરત જ પોલીસ તંત્ર દ્વારા ડિટેન કરવામાં આવે છે. આવી તાનાશાહી અહીં કરવામાં આવી રહી છે. ત્યારે આજે છેલ્લા નવ મહિના પછી કૃપાલીબેન ડોળસિયા માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરી. એમના પરિવાર સાથે છે, સમાજના આગેવાનો આ સાથે છે, મહિલા સંગઠનના આગેવાનો આ સાથે છે. ત્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને કૃપાલીબેન ડોળસિયાને જે કેસ ફાઇલ કરી દેવામાં આવ્યો છે એને રીઓપન કરી અને ખરેખર એસઆઈટી અથવા તો સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ થાય એના માટે રજૂઆત કરવામાં આવી. મિત્રો, ખાસ કરીને આજે કલેક્ટર સાહેબને એ પણ રજૂઆત કરવામાં આવી કે જે સંસ્થાની અંદર કૃપાલીબેનનું રહસ્ય મોત થયું છે એ જ સંસ્થાની અંદર આજે કૃપાલીબેનના મોત પછી આઠ નવ મહિના પછી બીજી એક સગીર વયની અનાથ આશ્રમની અમદાવાદની સંસ્થાની ત્યાં આ જ સંસ્થામાં ભણતી સગીર વયની સોળ વર્ષની દીકરીની સાથે ખૂબ જ મોટા પ્રમાણમાં ભયંકર દુષ્કર્મ થયું છે અને આ દીકરી ત્યાંની વિદ્યાર્થીની હતી અને આ દીકરી પ્રેગ્નેન્ટ થઈ ગઈ અને ગર્ભવતી બની ગઈ અને આ દીકરીને ડિલિવરી પણ હમણાં કરાવવામાં આવી. તો મિત્રો, અમારી જે કૃપાલીબેન માટેની જે રજૂઆત છે એ ખોટી નથી, એ આના ઉપરથી સાબિત થાય છે. આ અમદાવાદની દીકરી જે છે એ એની ફરિયાદ પણ દાખલ થઈ ગઈ છે પાલીતાણા પોલીસ સ્ટેશનમાં, પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં. પરંતુ આજ સુધી એક મહિનો થવા આવ્યો, આ દીકરીના સાથે જેણે દુષ્કર્મ કર્યું છે એ નરાધમો હજી સુધી પકડાણા નથી, પોલીસે પકડ્યા નથી. અને આ સિવાય અમને એવું જાણવા મળ્યું છે કે તળાજા તાલુકાની પણ એક દીકરી, સગીર વયની દીકરી, એની સાથે પણ દુષ્કર્મ કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં જ અમે એ દીકરીની મુલાકાત લઈ, એના પરિવારજનોની મુલાકાત લઈ અને એ દીકરીનું જે સત્ય છે એની સાથે જેટલી જે જે લોકોએ દુષ્કર્મ કર્યું છે, આ સંસ્થાની અંદર જે લોકો આ દુષ્કર્મ દુષ્કર્મમાં સંડોવાયા છે એને અમે ઉઘાડા પાડશું, એને બહાર લાવશું. અને આ સિવાય આ દીકરીના અને અન્ય લોકોના મોઢેથી એવી વાત જાણવા મળે છે કે કૃપાલીબેન સાથે પણ આવી જ અઘટિત ઘટના ઘટી છે અને આવી અનેક કૃપાલીબેન જેવી અને જે અમદાવાદની જે દીકરી સાથે દુષ્કર્મ થયું એવી અનેક વિદ્યાર્થીનીઓ સાથે આ લોક વિદ્યાલય પાલીતાણા વાળુકડ આ સંસ્થાની અંદર અવારનવાર દુષ્કર્મ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.